Gujarat માં હાલ એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થઈ છે, જેના કારણે આવનારા સાત દિવસમાં મેઘરાજા ધબધબાટી બોલાવવાના છે અને તેની શરૂઆત થઈ ચૂકી છે એવું લાગી રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો છે અને એની સાથે સાથે જે વરસાદની અસર છે એ મધ્ય ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે. જ્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના પણ વલસાડ છે અને સુરત છે ત્યાં યલો એલર્ટ ખાસ આપવામાં આવ્યું છે અને એટલા માટે જ આ જે સિસ્ટમ વરસાદી સક્રિય થઈ છે તેના કારણે આ તમામ વિસ્તારોમાં હાલ વરસાદ છે એ પડી રહ્યો છે. અને હવામાન નિષ્ણાંત એવું પણ કહી રહ્યા છે કે આવનારા સાત દિવસ સુધી આ વરસાદ છે એ સતત પડવાનો છે અનેક જગ્યાઓ ઉપર. અને એની સાથે સાથે કુલ આજ રોજ જે આગાહી કરવામાં આવી છે નવ જિલ્લાઓમાં યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના જે દરિયાઈ પટ્ટા છે, જેમ કે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, ત્યાં છૂટો છવાયો વરસાદ છે એ પડી રહ્યો છે. ખાસ કરીને મહુવા છે, દ્વારકા છે, આ તમામ જગ્યાઓ પર અસર છે એ જોવા મળી રહી છે. અને એની સાથે સાથે અમદાવાદ છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, આ તમામ જગ્યાઓ ઉપર પણ ધીમી ધારે વરસાદ છે એ પડવાની સંભાવનાઓ છે વ્યક્ત કરવામાં આવી રહી છે. એની સાથે સાથે ખાસ કરીને આગાહી કરવામાં આવી છે મેટ ડિપાર્ટમેન્ટ તરફથી પણ કે યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે અને ખાસ કરીને રવિવાર સુધી વાદળછાયું વાતાવરણ અને ધોધમાર વરસાદ છે અનેક વિસ્તારોમાં છે પડી શકે છે, જેમ કે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો સૌરાષ્ટ્રના તમામ પટ્ટાઓ પર, સ્પેશિયલી દરિયાઈ પટ્ટાઓ પર અને એની સાથે સાથે કચ્છના પણ અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી પણ આપણે એ જોઈ શકીએ છીએ. ત્યારે તમામ જે વરસાદની અપડેટ્સ છે, લેટેસ્ટ અપડેટ છે, Gujarat Tak પડે પડની માહિતી આપના સુધી પહોંચાડતું રહેશે. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.